Hello friends, welcome back to આ Reena's kitchen. આજે આપણે બનાવીશું આમળા અને બીટનો એકદમ હેલ્થી અને ટેસ્ટી મુખવાસ. આમળા રોજે રોજ માર્કેટમાં નથી મળતા, રોજે રોજ આપણે ખાઈ શકતા નથી અને એમનેમ આમળા ખાવા ભાવતા નથી. તો આમળાનો આપણે આ રીતે બીટ ઉમેરી અને એકદમ સરળ, ટેસ્ટી અને હેલ્થી અને ઇઝી મુખવાસ બનાવશું. આમળાથી પાચન શક્તિ સારી રહે છે, બીટથી લોહીની ઉણપ દૂર થાય છે, સ્કિનમાં ગ્લો આવે છે અને બીટમાં ભરપૂર આયર્ન હોય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. આમળાનો મુખવાસ બનાવવા 500 ગ્રામ જેટલા ફ્રેશ આમળા લીધા છે અને સાથે એક બીટ લીધું છે. બીટને થોડું સમારી અને જોઈ લેવાનું, એકદમ સરસ અંદરથી લાલ અને રસદાર બીટ હોય એવા બીટની આપણે મુખવાસ બનાવવા પસંદગી કરવાની છે. આમળાને પાણીથી ધોઈ અને એકદમ સરસ કોરા કરી લેવાના છે અને ખમણીની મદદથી 500 ગ્રામ જેટલા આમળા ખમણી લેવાના છે. આમળાનું ખમણ છે એ થોડું જાડું રાખવાનું છે, ઝીણું ખમણ નથી રાખવાનું. તો થોડું જાડું ખમણ રાખશું તો મુખવાસ દેખાવમાં સારો લાગે છે અને ખૂબ જ ક્રન્ચી બને છે. તો બધા જ આમળાનું ખમણ બનાવી લીધું છે આ રીતે. તો હવે આપણે એક વાસણમાં આમળાનું ખમણ છે એ બધું સાઈડમાં લઈ લેવાનું છે. ત્યાર પછી હવે આપણે બીટ લેશું અને આપણે બીટની છાલ કાઢી લેવાની છે. તો ચપ્પુની મદદથી બીટની છાલ કાઢી લેશું. આ રીતનું એકદમ સરસ લાલ અને રસદાર બીટની પસંદગી કરવાની. બીટ છે એ લોહીની ઉણપ દૂર કરે છે. બીટના ઘણા બધા હેલ્થ બેનિફિશિયલ છે. ઘણા લોકોને બીટ ભાવતું નથી, બીટ ખાવાનું પસંદ કરતા નથી, પણ આ રીતે આમળા સાથે બીટ ઉમેરી અને મુખવાસના રૂપે ખવડાવશો તો ખૂબ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે હાથ એકદમ લાલ થઈ ગયો છે બીટ સમારતા. તો એવા એકદમ સરસ બીટની પસંદગી કરવાની અને બીટને પણ આપણે જાડું ખમણ કરવાનું છે. ખમણીની મદદથી આ રીતનું એકદમ જાડું ખમણ બનાવી અને તૈયાર કરી લેશું. તો બધા જ બીટનું ખમણ બની અને તૈયાર થઈ ગયું છે. તો 500 ગ્રામ જેટલા આમળા સાથે આ રીતે એક બીટનું ખમણ લેવાનું છે. જો તમારી પાસે નાની સાઇઝનું બીટ હોય તો તમારે બે બીટનું ખમણ કરી લેવાનું છે. તો આમળા અને બીટનું ખમણ તૈયાર છે. હવે મુખવાસને સરસ સ્વાદ આપવા માટે મસાલો લેશું. 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી સંચળ, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી તીખાનો પાવડર લેશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દેશું. તમે અહીંયા 1 ચમચી ભરી અને દળેલી સાકરનો ભૂક્કો પણ ઉમેરી શકો છો. થોડું મીઠું ઉમેરવાનું છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. અને અહીંયા અડધી ચમચી જેટલા અજમા પણ ઉમેરેલા છે. અજમાથી આમળાનો મુખવાસનો સ્વાદ 100 ગણો વધી જતો હોય છે, તો અજમા તમારે ખાસ ઉમેરવાના છે. અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. 1થી 2 મિનિટ માટે આ પ્રોસેસ કરવાની છે.
આમળાનો બીટનો કલર બધો જ આમળા સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લેશું. મુખવાસને બરાબર મિક્સ કરી અને બે મોટી થાળી લેશું અને એમાં આપણે આ ખમણને સ્પ્રેડ કરી દેશું. તો આ રીતે આપણે બીટના અને આમળાના ખમણને મિક્સ કરી અને સ્પ્રેડ કરી દેશું. છૂટું છૂટું રાખવાનું છે. બે થાળી જેટલું ખમણ તૈયાર કર્યું છે. તો હવે આપણે આ બીટ મુખવાસને આપણે સૂકવવાનો છે. તો આ ખમણને આપણે તૈયાર કરી અને એક દિવસ માટે આપણે રૂમ ટેમ્પરેચર ઉપર, એટલે કે પંખા નીચે એક દિવસ ઘરમાં ને ઘરમાં જ સૂકવવાનો છે. કાંઈ પણ ઢાંક્યા વગર એમનેમ જ ખુલ્લી થાળી રાખી અને ઘરમાં ને ઘરમાં આપણે સૂકવશું. આ મુખવાસ તમારે સવારે તૈયાર કરી લેવો એટલે તમારે આખો દિવસ તમે ઘરમાં ને ઘરમાં સૂકવી શકો અને રાતે આપણે કપડું ઢાંકી શકીએ, પંખો બંધ પણ કરી શકીએ છીએ. તો આ રીતે ઘરમાં મુખવાસ એક દિવસ રાખી દેવાનો. બીજા દિવસે આ મુખવાસને તમારે થાળી છે એને તડકે સૂકવવા મૂકવાની છે આ રીતે. અને ત્રીજા દિવસે પણ આ થાળીને આપણે તડકે સૂકવવા મૂકવાની છે. તો આ મુખવાસને તૈયાર થતાં ટોટલ 3 દિવસનો સમય લાગે છે. ત્રીજા દિવસે મુખવાસ આ રીતનો દેખાઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે હવે ત્રીજા દિવસે મુખવાસ બનીને તૈયાર છે. તડકે એકદમ સરસ સુકાઈ ગયો છે અને એકદમ ક્રન્ચી અને હાથેથી આપણે તોડીએ તો એકદમ સરસ ક્રશ થઈ જાય છે. એવો ક્રન્ચી અને ટેસ્ટી મુખવાસ બની અને તૈયાર છે. તો હવે આપણે મુખવાસને બોટલમાં ભરી દઈશું. આ મુખવાસને તમે 6 મહિના સુધી, વરસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. રોજે રોજ જમ્યા પછી ખાઈ શકો છો. આ મુખવાસ ખાવાથી તમારી પાચન શક્તિ સારી રહે છે, સ્કિનને ગ્લો સરસ આવે છે, આપણી લોહી શુદ્ધ થાય છે, લોહીની ઉણપ દૂર થાય છે. આમળા અને બીટના ઘણા બધા બેનિફિશિયલ છે અને આ મુખવાસ નાના બાળકોથી લઈ અને મોટા બધાને ભાવે છે. જમ્યા પછી મોઢું સારું થાય છે. તો આ રીતે મુખવાસ જો હજુ સુધી તમે આમળાનો ના બનાવ્યો હોય તો આ નવી રીતથી અને નવી ટ્રીકથી આમળાનો મુખવાસ બનાવી અને ટેસ્ટ કરી જોજો. એક વખત આ રીતે ખારો મુખવાસ બનાવશો ને તો તમને હવે નેક્સ્ટ ટાઈમ તમે આવો જ મુખવાસ બનાવશો. તો ફ્રેન્ડ્સ, આજની આ સરળ, ટેસ્ટી અને હેલ્થી રેસીપી, મુખવાસની રેસીપી, શિયાળા સ્પેશિયલ મુખવાસ, જો તમને રેસીપી સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલ Reena's Kitchenને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ફેસબુકમાં જોતા હોય તો પ્લીઝ મારા ફેસબુકને ફોલો કરી દેજો. મારી ચેનલ અને પેજને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો હું રીના ફરી મળીશ નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.